વલસાડ સ્ટેશન રોડ ઉપર કારમાંથી બેગ લઈને ભાગતા બે ચોરટાને દુકાનદારે ઝડપી પાડ્યા. વલસાડ શહેરના સ્ટેશન રોડ ઉપર આવેલ ગાંધી લાઇબ્રેરી સામે આવેલા ડીએન શોપિંગ સેન્ટર બહાર એક કાર ચાલકે પોતાની કાર પાર્ક કરીને નજીકમાં કામાર્થે ગયો હતો. કારમાં મૂકેલ બેગ ઉપર અજાણ્યા તસ્કરોની નજર પડતા તસ્કરીનો પ્રયાસ કર્યો હતો. સામે આવેલ એક દુકાનદારે તસ્કરીની ગતિવિધિઓ ઉપર શંકા જતા તસ્કરીના પ્રયાસને નિષ્ફળ બનાવવા ચોર ચોર બૂમો મારી હતી. બૂમાબૂમ થતાં તસ્કરો કારમાં બેગ મૂકી ભાગી ગયા હતા. દુકાનદારે દુકાન ખુલ્લી મૂકી 500 મીટર સુધી તસ્કરોનો પીછો કર્યો હતો અને ગૌરવપથ ઉપર ત્રણ ચોટ્ટાઓ પૈકી બે ચોટ્ટાને ઝડપી પાડ્યા હતા. ઘટનાની સિટી પોલીસને ટીમને જાણ કરી બંને તસ્કરોને પોલીસના હવાલે કર્યા હતા અને વેપારીએ દુકાનના સીસીટીવી ફૂટેજમાં તસ્કરોની તમામ હરકતોના ફૂટેજ પોલીસને આપી બંને તસ્કરો વિરુદ્ધ ફરિયાદ નોંધવાની તજવીજ હાથ ધરી હતી. પોલીસે બંને તસ્કરો પાસેથી ગીલોડ અને રોકડા રૂપિયા કબજે લઈ આગળની તપાસ હાથ ધરી છે. સમયસર વેપારીએ બૂમાબૂમ કરતા તસ્કરી નિષ્ફળ બની હતી અને કાર ચાલકને રૂપિયા અને કિંમતી સામાન બચ્યો હતો. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.